તો બોલો મેરે સાથ જય દ્વારકાધીશ.
હે ફ્રેન્ડ્સ, તો આજે અમારે જવાનું છે માધવપુર. માધવપુર અમે દરિયાકાંઠે કેટલી કેટલી મોજ મસ્તી કરીએ એ બધું જ અમે વિડીયોમાં બતાવવાના છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો પછી વાટ કોની જોવાની, અમે તો નીકળી ગયા માધવપુર વનમાં રખડવા માટે. અને રસ્તામાં જુઓ કંઈક વ્યૂ આવો હતો, કારણ કે ઘેડમાં મારે પાણી ભરાઈ જાય ને એટલે આવું કંઈક દેખાય. અને મોબાઈલ સામે આવે એટલે સીન સપાટા તો ભૂલવાના જ નહીં. તો જઈએ આપણે વનમાં. તો વનના દ્રશ્યો કંઈક આવા છે કે જ્યાં વાંદરા અને સાથે એકદમ લીલુંછમ વન, કે જે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, પ્રી વેડિંગ, મતલબ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી માટે અહીંયા બેસ્ટ લોકેશન એમ. તો આવો તો ક્યારેક વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
રોમ રોમ ભાઈઓ.
એક ટાણું જમવાનું ભૂલાઈ જાય, પણ આ છોકરીને તૈયાર થવાનું પહેલાં. જો જો કીડીયું ચડી ગઈ ફોટા પાડવામાં તો.
હવે અમે તો અહીંયા છે ને ફરવા આવ્યા, પણ ખબર નહીં જો અહીં ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ. તો હવે આમાંથી કંઈ નવરા થાય ને કંઈ આમ આગળ જઈએ કે વાંધો નહીં, હું તો એકલો જઉં ભાઈ ગયો. આવું હશે ને તો બધા આવશે.
તો માધવપુર આ માતાજીના દર્શન કોણે કોણે કર્યા એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને પછી હનુમાનજીના દર્શન કરી અમે થોડી ગરબાની પ્રેક્ટિસ કરી.
જો મિત્રો માધવપુર વનમાં ફરવા આવો ને તો જો માતાજીના દર્શન કરવાનું ના ભૂલતા. અને અહીંનો વ્યૂ પણ બહુ સરસ મજાનું છે, તો કોઈ ભૂલતા નહીં. અને ક્યારેક આવો ને તો એની મજા માણજો.
જો મિત્રો, હવે અહીંયા ફોટો શૂટિંગનું થઈ ગયું ચાલુ,
થારા મૂડ ખરાબ કરી દિયા.
બધાય પાડે.
કીધું તું ને કે અહીંયા ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન. લોકો અહીંયા વેડિંગ કે પ્રી વેડિંગના ફોટોશૂટ માટે ઘણી દૂરથી પણ આવે છે. હવે આ લોકો આગળ તો જાય છે, પણ એમને ખબર નથી કે અહીંયા શોર્ટકટ સીડી પણ છે. જવા દઈએ ચલો. એમ જાણે એ લોકોને બધી ખબર જ હોય કે અહીંયા ક્યાંથી જવું છે. જવા દઈએ આગળ. જો આયા પાછા ભરીને.
જોઈ શકો છો આ દ્રશ્યો તમે જો. જો આ બધા લોકો નકરા ફોટા પાડે, હું ના પાડું કે ફોટા પાડો, હજી આપણે આગળ જવાનું હોય છતાં પણ એટલા ફોટા પાડે. જો આગળ બીચ પણ દેખાય તે માધવપુર ઘેડનો, જે એમ કહેવાય કે સનસેટ પોઈન્ટ. અમે ત્યાં બધા લોકો જોઈ શકો છો, અમે પહોંચી ગયા છીએ. આ જો એકાબીજા બધા જો ફોટા પાડે છે. તો અમે લોકો અહીંયા આવી ગયા છે. જો તમે ક્યારે માધવપુરમાં આવો ને તો આ જગ્યા એટલે બહુ આનંદ, બહુ મજા આવે એવી જગ્યા છે. તો ક્યારે આ જગ્યાને વિઝિટ કરવાનું ના ભૂલતા.
નકરા ફોટામાં જ પડ્યા હે, ફોટામાં જ પડ્યા હે.
વ્લોગમાં કેવું ખોટું બોલવામાં આવે જુઓ. આ એમ કહે છે, આ લોકો એમ કહે છે કે હું મેકઅપ નથી કરતી, મેકઅપ નથી કરતી.
નિશાળના એવા જ છે.
1 કલાક લાગી હતી મેકઅપ કરવામાં. હવે પાછા અહીં પૂગીને એમ કે મેકઅપ નથી કરતી, એમ થોડી હાલે.
નહીં.
અને આ છે અમારા કેમેરામેન.
જો અહીંયા પણ તમારો વ્લોગ ચાલુ છે, કઈ બે શબ્દ બોલવા હોય.
અને અહીંયા અમારા બીજા ભાઈ બ્લોગ ઉતારે.
અને પાછા આપણે ગુજરાતી એટલે ગરબા વગર તો ન ચાલે. તો અહીંયાથી તો આપણે એટલા ફોટા અને એટલી રીલ શૂટ કરી કે વાત ના પૂછો. પછી આપણે અહીંયાથી નીકળી અને નીલકંઠ મહાદેવ તરફ નીકળી ગયા.
તો મિત્રો, હવે અમે લોકો જઈએ છીએ નીલકંઠ મહાદેવ દર્શન કરવા. હવે મહાદેવના દર્શન કરીને આપણે જવાનું છે માધવપુર બીચે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો આપણે નીલકંઠ મહાદેવ તો પહોંચી ગયા, તમે પણ દર્શન કરી લો. અને ત્યાંથી આપણે જવાનું હતું શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ સ્થાન પર, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ થયા. તો ત્યાં આપણે પહોંચી અને અહીંનું દ્રશ્ય કંઈક આવું છે, તમે પણ જોઈ શકો.
મિત્રો, અત્યારે હું જે જગ્યા ઉપર છું આ જગ્યા ઉપર શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ થયા હતા. અને અહીંયા દર શું કહે કે એપ્રિલ માસમાં જે ભાતીગળ લોકમેળો ભરાય છે, જે શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીની યાદીમાં ભરાય છે. તો અહીંયા હું તમને જે સ્થળ છે એ વિસ્તારથી બતાવું, જોઈ શકો. જો અહીંયા ભગવાનના જે છે ને રૂક્ષ્મણીજી અને ભગવાન કૃષ્ણના જે વિવાહ જે અહીંયા થાય છે. મિત્રો, અત્યારે માધવપુર વનની અંદર જે રૂક્ષ્મણીજીનું જે વિવાહ સ્થળ આવેલું છે, જુઓ અત્યારે આ બધા પર્યટકો પણ આવે છે, ઘણી બધી દૂરથી પણ આવે છે. તમે કયાથી આવો છો ભાઈ? તમે અત્યારે કયાથી આવો છો? દિલ્હી से आए। अच्छा, तो आप हमारे व्यूअर्स को आप क्या बोलना चाहेंगे?
Very nice place. सुथरे मंदिर है यार, बहुत अच्छे से मेंटेन कर रखे हैं गुजरात सरकार ने और अच्छा लग रहा है बहुत।
અચ્છા, તો મિત્રો અહીંયા આપણને જે ભાઈ મળી ગયા છે, જે આપણા ફોલોવર્સ છે.
મિત્રને મળીને તો ખૂબ આનંદ આવ્યો અને અહીંની જગ્યા વિશે થોડી સમજ પણ આપી.
આ બધા પર્યટકો છે જે દિલ્હીથી આવ્યા છે, જે માધવ રૂક્ષ્મણીજીના જ્યાં વિવાહ થયા છે, જે પુરાતન મંદિર છે અને પાછળનું જે છે તે અદ્યતન મંદિર છે કે જ્યાં ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ થાય છે.
ઘણી વખત એવું હોય છે કે જે જગ્યા આપણી નજીક હોય ને તો આપણે એમની કિંમત ના હોય, પણ આ લોકો તો છેક દિલ્હીથી આવ્યા છે. જુઓ એમની ભક્તિ જુઓ.
હરે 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 રામ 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 હરે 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 રામ કૃષ્ણ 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 હરે હરે. જોઈ શકો મિત્રો કેવી રીતે લોકો આનંદ કરે છે અને એકવાર આવી રીતે જીવનમાં ક્યારેક આનંદ કરવો જરૂર છે. જીવનમાં બધા લોકો વ્યસ્ત હોય છે, પણ આવી રીતે એકવાર પોતાના જીવનને માણવું જરૂરી છે.
બધા જ મહેમાનોની સાથે શ્રી કૃષ્ણના કીર્તન કરીને એકદમ આનંદ આવી ગયો.
હરે કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે.
તો મિત્રો, કેવો આનંદ આવે છે ખરેખર, લોકોની શ્રદ્ધા, વિશ્વાસ. તો બોલો મેરે સાથ, જય દ્વારકાધીશ. मतलब कहाँ से आए हो?
हम दिल्ली से आए हैं।
दिल्ली से आए। फिर आ जाओ, आ जाओ, आप भी आ जाओ, कोई बात नहीं, आ जाओ। दिल्ली से आए?
हाँ जी।
तो मतलब आपने यहाँ गुजरात में आप कितने दिनों से आए हैं?
हमको 2-3 दिन हो गए अभी यहाँ पे गुजरात में।
2-3 दिन। फिर तो द्वारका भी गए होगे?
हाँ जी, हाँ जी।
मजा आया द्वारका में?
बहुत मजा आया।
गुजराती लोगों के लिए हमारे दिल में बसती है द्वारिका।
हाँ जी, बहुत सुंदर जगह है, बहुत आनंद आया।
और हमारे माधवपुर के लिए कुछ बोलना चाहोगे?
जी, बहुत ही क्लीन सिटी है और लाइक यहाँ पे मतलब बहुत नेचुरल वाइब आ रही है।
अच्छा।
और यहाँ पे जब हम कीर्तन वीर्तन कर रहे हैं यहाँ पे, जैसा कि आपने देखा, हमको बहुत ही आनंद आ रहा है यहाँ पे।
हाँ, તો મિત્રો, ભાઈ આવ્યા છે દિલ્હીથી, મને પણ ખૂબ શ્વાસ ચડ્યો છે રમીને, આ લોકો સાથે કીર્તન કરીને બહુ આનંદ આવ્યો. તો નાઇસ ટુ મીટ you ભાઈ. ચલો, મિલતે હૈ ભાઈ.
Sure, please like and subscribe.
તો આ તો આપણો ફર્સ્ટ વ્લોગ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ આપણે નવા વ્લોગમાં.